કે હવે ના નહીં, હા હા પાડતા શીખવાનું, ના નહીં.
હવે તું આમાં કઈ
પકડી લે, પકડી લે, પકડી લે.
શિવ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. રેડી થઈ ગઈ? મસ્ત લાગ્યો. કેવી લાગે શિવ? અસલ ક્યુટ ક્યુટ. કેવી લાગે? પણ જાવું કેમણું? મામા ઘેર તો જાવ, પણ શું કરવા જાવું છે? હે, કેક કાપવા? કેક કાપવા લાગી તું? હે હા, તો નવા નવા શૂઝ ને નવા નવા કપડાં ને મસ્ત લાગે છે હો મારો દીકો. હાલો હવે જઈએ. દાદાને રાડ પાડ. હાલો, હું તૈયાર થઈ ગઈ કે? ફૂલથી રાડ પાડ. શિવું રેડી થઈ ગઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. બસ જો કેટલા 11 વાગવા આવ્યા ને હવે છે ને આપણે નીકળવું. પપ્પા છે ને ખેતરમાં ઓલું કરે, ઢગલા છે ને એ હવે ભેરા કરે છે. હવે અડધા હરગાવાઈ ગયા છે ને અડધા હજી બાકી છે. કે ધક્કા મારીને ભેરા એક કરી નાખીએ તો હરગાવાઈ કે હેલા. સવારે તો પપ્પુભાઈને આવ્યા હતા, મમ્મી ને ભાવેશભાઈ ને બધા ગયા હતા, તે સવારે હરગાવતા હતા. હવે અડધા બાકી છે. ભેરા કર દઉં કે તમે તૈયાર થઈ જાવ ને તો અહીંયા કહેજો, એટલે કે આકડી ચડાવી જાઉં. ત્યાં આકડી બસ હવે આવવા જોઈએ તો આકડી બસમાં ચડાવી જાહે. હવે આજ તો આપણે ભત્રીજીનો બર્થડે છે તો જવાનું છે. જોત જોતામાં જો આજ વરસદીની થઈ ગઈ. આજ 12મા મહિનાની 6 તારીખ, 6 ડિસેમ્બર. તો આજ વરસદીની થઈ ગઈ એટલે જવાનું. જો કે આપણે હમણાં 2 દીથી જરીક ઓલું એમ થતું કે નથી જાવું નથી જાવું, અમને મા દીકરી શરદી નથી હતી. પછી તમને ખબર જ છે, ઓ પવન એટલો છે ને કે ખુરચી પડી ગઈ. તો એ જો દાદા આવી ગયા, હવે અમને અહીં સુધી મૂકી જાય. તો તમને ખબર જ છે કે આપણે વિરમભાઈ કીધું હતું કે બર્થડે તું આવી તો ઉજવવો, ને જો તારા વગર ઉજવીશું તો એ કે શિવ વગર કે મજા આવશે નહીં, એટલે એ કે ઉજવવા ખાતર ઉજવીશું, પણ તું આવી તો એ કે ડબલ મજા થઈ જાહે. એટલે એ કે તારી નહીં કે દક્ષા ઉપર છોડ્યું. એટલે પછી અમે નક્કી કર્યું કે ના ના, આ આપણા વાય કે પછી એનો ઓલું થાય, પ્રસંગ બગડે, એથી તો આપણે જઈ આવીએ. એટલે હવે છે ને હું ને શિવ જઈએ. તો હવે બસ પપ્પા જો ચડાવી જાય, પવન એકદમનો છે તો. હલો મમ્મી, સીતારામનું કરી લે પછી અમ નીકળી.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. હા, શિવ જાય તો મામાને ઘેર જાય.
શિવના શિવને birthday છે ને.
કેક કાપવા.
હા, તે જવું જોઈએ ને, નકર તો એને દુઃખ થાય.
ઈ હા, ઈ જો તો મમ્મી વિરમભાઈ વિડીયોમાં ખબર ને ઇમોશનલ થઈ ગયા તા બધાય આમાં.
તો જાવું તો જોઈએ. હા,
અને કાલ બધાયની કોમેન્ટ આવી, કિરણબેન તમે જાજો જાજો, ઈ કે આડે દીએ હોય ને કે આજ ન હોય એમ કે ન હાલે, ઈ કે તમે જઈ આવજો હજી, કે અમે કહીએ ને કે તમે જાજો, ઈ કે મમ્મીએ કીધું કે જઈ આવો, પણ જરીક છે ને કઈ બીજું નહીં, એક સીવુને છે ને કેક બહુ નથી ખાવા દેવાની, કાપી લઈને એટલે ચખાડી ને પછી આઘી લઈ લેવાની છે.
હા, જાવું તો જોઈએ જ ને. હા હા, કેક ન ખાવા જતા જાય, બીજું તો ખાવે.
હા
એને છે ને શરદી છે, ઉધરસ આવે, બીજું કઈ વાંધો નથી.
હા, રાતે કેવી આવે છે.
રાતે ઉધરસ આવે.
તો હાલો હવે એમ નીકળીએ. તો શિવુને પપ્પા પેરી મોકલી દીધી ને થેલો પપ્પા મોકલાવી દીધો ને છે ને વિરમભાઈનો આગળ ફોન આવી ગયો, એ કે ક્યાંક પૂગ્યા? મેં કીધું બસ રસ્તામાં જ છે, હવે નીકળીએ જ છે. તો કે હા, કે રાણાવાવ પૂગી મને ફોન કરજે. હું આગળ ફોન કરવાની જ હતી કે હું રાણાવાવ પૂગી, બસ ફોન કરી તો કે હા, કે હવે આપણે રાણાવાવ પૂગીને પછી ભાઈને ફોન કરતા. શિવું દીકું તે મને હજી વાલા નથી કર્યું. કર્યું નથી, વાલા કર હાલ, નકર બાંસાઈ નહીં આવે. વાલા કરતો જ આવે, નકર ના આવે. એ ઓહો, આમ જોજે એક વાર જોજો. ન કરાય, આમ કરાય, ન કરાય, આવશે આવશે. તો 12:30 વાગી ગયા ને ફાઇનલી આપણે પિયરમાં પૂગી ગયા ને છે ને અમે આવ્યા ને તા પ્રિયલાઈ ફરિયામાં ઘોડિયામાં હુતી હતી ને એટલે એ રિક્ષા ગાઈ હશે ને તે ઉઠી હોય કે કેમ તે ડોકું કાઢ્યું હોય ને તો ઘોડિયામાંથી. પછી મેં આવીને એને તેડ લીધી ને અંદર લઈ ગઈ. મમ્મી ને દક્ષા ભાભીને રસોઈ બનાવતા હતા બપોરની. દક્ષા ભાભી પૂરીઓ વણતા હતા, મમ્મી ખીર બનાવતા હતા, ગવાનું શાક ને રોટલા ને કે હાલો બપોરામાં કે આજ તો બનાવ્યું છે. મેં કીધું હાલો હમણાં બપોરા કરવા બેસી જ જાય. બસ જો બપોરા કરવાની તૈયારી કરીએ છે, પૂરી બસ તરવાની છે, હવે બપોરા કરવાની તૈયારી છે ને બપોરા કરી લઈએ ને પછી આપણે અહીં ડેકોરેશન કરવાનું છે. કે તે આગળ બપોરા કરીને હું ને ભાઈ છે ને આ ચાલુ કરી દઈએ. શિવાની તો હવે છે ને આવ્યા પેરી જીત મામાને ખોરામ ચડી ગઈ તે ઉતરતી નથી. પેલા વિરમભાઈને ખોરામ ચડી, પછી જીતભાઈને ખોરામ ચડી, ત્યાં ઉતરવાનું નામ નથી લેતી. ને આ પડદો ને ભાઈએ મસ્ત ગોઠવી દીધો છે.
એમાં આપણે ડેકોરેશન કરવાનું છે. તો અમે ફટાફટ છે ને એની તૈયારી કરીએ. પૂરીયું તરવાનું છે ને કામકાજ ચાલુ છે ને આમાં મસ્ત ખીરાઈ બની ગઈ, જરીક ઠરવા દઈએ ને પછી અમે ખાવા બેસીએ. હો મમ્મી, જરીક ઠરવા દઈએ.
હા, ને પેલા હું ભીરે સીતારામ જય શ્રી કૃષ્ણ કર લઉં, જીરીક આ બળી જાહે નકર ગેસ ધીમો કર.
ના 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 ના, નિરાયતે કાઢી લ્યો પૂરીયું પછી.
ના તો જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આખી યુટ્યુબ ફેમિલીને બધાય મજામાં ને બસ મજામાં રહેવાનું. અને શિવ ને કિરણ આવી ગયા ને આપણે ઘરમાં એવી રોનક આવી ગઈ કે બે હદ ખુશી છે, હાવ ખુશી ખુશી માહોલ થઈ ગયો છે બધો.
હવે પૂરીયું ફટાફટ કાઢ.
ને જો નહીં નહીં પૂરીયું નહીં બરવા દઉં, મેં ગેસ ધીરો કરી નાખ્યો છે. તે જો ગુવારનું શાક બનાવી લીધું, રોટલા બનાવી લીધા, થોડી પૂરીયું કર્યું, ખીર કરી ને સાંજે હું આપણે પાઉંભાજી બનાવવાની છે.
હા, વાહ, હજી હાંજનો અલગ પ્રોગ્રામ છે.
હા, પછી સાંજે પાઉંભાજી બનાવી નાખ્યું.
ઓહો, તો તો આજે અહીં જમાવટ થવાની છે
હા, જમાવટ હો, બધા હોય તો જ મજા આવે જમાવટમાં.
આપણે.
બધા હોય ને તો જ મજા આવે જમાવટમાં, નકર ન ગમે કઈ.
હા, નકર નો ગમે.
મને તો બનાવવું ના ગમે બધા ન હોય તો.
જો જો, આ મારે ખેલ આને ચેન્જ કરી દીધા કપડા. મેં કીધું ને ફરી મૂકશે, કપડા ચેન્જ કરી દીધા. ને પ્રિયલ દીકુ, એ દીકુ, તું ઉઠી ગઈ હતી? અમને જોઈને ઉઠી ગઈ હતી દીકા?
વાટ જોતી હતી, તમે આવ્યા તો અહીંયા જ ઉઠી.
હે
વાટ જોતી હતી ને.
હા, વાટ જોતી હતી ફોઈ નહીં?
હા, ફઈની શિવની વાટ જોતી હતી. જો શિવબેન તો ભાઈ ગયા.
હે પ્રિયલ,
એને શિવ આવે ને, શિવ આવે ને એટલે એની સામે જ ધ્યાન હોય એનું.
હે જોતી નથી.
ત્યાં ગઈ પછી એ આગળ વાહે વાહે જાહે.
તો 3:45 વાગી ગયા અને છે ને અમે 1.5 કલાકની મહેનત પછી શણગાર થઈ ગયો. એમાં એવું છે ને કે પવન આવે ને તે પટિયું ઘણી ઘણી એટલે ફુગાવમાં ને આવી જાય છે, એટલે હમી કરવી પડે. તે હવે એ પવનના લીધે છે ને વાર લાગી, ને આમાં વાર્તા ન લાગે તો પવનના લીધે છે ને વાર લાગી ગઈ. તો હવે ભાઈ છે ને ગયા છે કેક લેવા ને અમારી શિવ હજી રેડી નથી થતી. જીતભાઈ પાસે જો હિંચકામાં હિંચકે સોરી વાહ. એ હાલો તૈયાર થઈ જાઓ.
હાલો છોકરા, હજી ભાભીને તૈયાર થવાનું બાકી છે. પ્રિયલને નવરાવી દીધી, અટાણે રનિંગના જ કપડાં હજી પહેરાવી દીધા છે ને હજી એને તૈયાર થવાનું બાકી છે ભાભી નહીં ને પ્રિયલને હજી બસ કપડાં ચેન્જ કરવાના છે. થોડીક વાર પછી કરીએ, કેમ કે નવા કપડાં હવે એકદમ પહેરાવી દઈએ તો એને પછી ઘડીક વાર ગમે, પછી મજા ન આવે. એટલે છે ને એને ઘડીક વાર પછી હજી પહેરાવી છે ને ભાઈ કેક લેવા ગયા છે એટલે આગળ આવતા રહે.
ઘડીક વાર રાખી રે. દડો લેતી આઈ જા.
પાઉંભાજીનો પ્રોગ્રામ છે, પાવ લેવાના છે, કાલ ઓર્ડર દઈ આવ્યા હતા તે હવે એ બધું લેવા ગયા, તો તૈયાર થઈને જ ગયા છે. એટલે હવે એની વાટ જોઈએ ને હજી મહેમાન આવ્યા નથી, બસ હવે મહેમાન થોડીક વારમાં આવવા જોઈએ. હવે મમ્મી ચા પીવો, મમ્મી ચા પીવો.
હાલો, હમણાં જો ચા મૂકું, હાડી પહેરલા.
એ હા, મમ્મી હજી તૈયાર થાય છે. તો આવું કર્યું અમે તો ડેકોરેશન.
હતાઈ જા, આમ હંતાઈ જા, બે આઈ છે, બીજો હાથ લઈ લે. બસ બસ, હવે જીભડા કાઢ દે, જીભડા કાઢ દે. બસ બસ માં હવે આખું કર દે, આખું આખું આખું, આમ જો.
ઓ બાપુ બાપુ,
હા, આમ ફરીને કર. હા, આખું કર દે, આ ફયાન કર દે, આમ આખું કર દે, આખું આખું એકદમ કર દે, આમ આમ કર દે, હું તને આપું, કર દે.
જીપડો યાદ આવી ગયો.
આખું આખું. પછી પછી પ્રિયલ હા કેમ કરી જાય, કરજા માર દીકો, એકવાર હા કરજા. હા, જો એમ હા કરી જાય.
અરે રે, હા છોકરો તો ભાઈ તૈયાર,
પછી ટાટા કર દે, ટાટા એકવાર ટાટા.
એ તો બહુ આવડે.
હા.
અમારે છે ને જોરદાર તૈયારી હાલે છે. અહીં જો ઓલું હેઠે પાથરી દીધું એટલે કોઈને આમ પગય ન બગડે ને મજા આવે. હજી અમારે મહેમાન તો નથી આવ્યા, અમારે છે ને પ્રિયલની માસીઓ આવવાની છે એટલે એ આવ્યા નથી હજી. ને પ્રિયલ પિંક પિંક ફ્રોક પહેરી ને મસ્ત ક્યુટ ક્યુટ તૈયાર થઈ ગઈ કા, ક્યુટ ક્યુટ તૈયાર થઈ ગઈ ને. એને તમારા કેકનો કલર પિંક છે, એનો કેકનો કલર પિંક છે. બોલો, અમારે શિવાની નહીં પેલા બર્થડેમાં એમ જ હતું. હે પ્રિયલ, આપણે હજી છે ને પ્રિયલને બર્થડે વિશ નથી કર્યો, બર્થડે વિશ કરવાનું બાકી છે. પ્રિયલ એ દીકુ, હેપી બર્થડે દીકા, તને જાજી બધી શુભકામનાઓ. બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. હું આમ જાજી બધી શુભકામનાઓ મારા દીકાને હો બર્થડે ની. નહીં હા કે હવે ના નહીં, હા હા પાડતા શીખવાનું, ના નહીં, કેક કટિંગ કરવી. હા હા ચાલો, હવે અમારે દક્ષા ભાભીનો વારો આવ્યો ફુગા ફુલાવાનો. ભાભી વાહ, તો જોઈ લે બે મેચિંગ મેચિંગ કર્યું ભાઈ. આ બે મેચિંગ મેચિંગ કર્યું. અટાણે છે ને ઈ એના કામમાં છે જરીક ઉતાવળમાં, એટલે જવાબ નથી મળતો આપણે.
બે મેચિંગ હો.
એ તો કહું
અમાર પ્રિયલના ડ્રેસમાં છે વ્હાઈટ કલર.
વ્હાઈટ કલર છે પણ અમારે થોડુંક અલગ થઈ ગયું કા, અલગ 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 અલગ.
તો ફાઇનલી અમારા મહેમાન પૂગી ગયા ને અમારા મહેમાન છે ને થોડીક વાટ જોવરાવી.
<laughs> વાટ જોવરાવી પડે બર્થડે ને તો કા
એ વાત તમારી હાસી છે. અમારે ભાભીન મોટા બેન છે ને આ ભાભીન પપ્પા છે ને આ દક્ષા ભાભી તમે કયો?
એ મારા ભાઈ નો દીકરો, ભૂમિ નો ભાઈ હિતેન.
હિતેન ભાઈ ને આપણે શ્યામભાઈ ને ધ્રુવભાઈ શાંતિબેન ના બે દીકરા છે ને હજી વનિતાબેન આવવાના બાકી છે ને.
હા, એ કે રસ્તામાં હે, હવે આવવું જ જોઈએ, હવે પહોંચવી જોઈએ. આપણે તૈયારી કરી લીધી તો એ પૂગી રહે હવે.
હા, ચા પાણી એમ પીએ તા તઈ પૂગી જાહે. ના અમારી ભૂમિ ભૂમિ વાહે રહી ગઈ છે.
હા, બસ બસ બસ.
ભૂમિ અમારે એમાં ભૂમિ ને અહીંયા
અહીંયા ભૂમિ કે પ્રિયલની ભૂમિ છે ને અહીં ભૂમિ શિવ નહીં.
શિવ ને ભૂમિ ને પ્રિયલ ને ભૂમિ. તમારી નાની બેન નતા આવવાના?
ઈ ના પાડતી હતી, આના આના કરતી હતી.
એ તો ના પાડતો એ નથી આવવાનું.
એને ત્યાં ખેતરમાં માંડવીના કામ હાલે ને તે આના આના કરતી હતી, તી ના પાડતી હતી.
હા,
મેં કીધું પહોંચાય તો આવજે.
તો પહોંચાય તો છે.
હા, એ પાછા દૂર રહી.
વાહ, અમારી બાજુમાંથી નથી
હા, ત્યાંથી બાજુ
હા, તમારા બાજુ રહી.
મોકર. હા,
કામ હાલે માંડવી નો સીઝન નું કામ હોય, એ પછી આના આના કરતી હતી.
કેક કાપી કાપી ખવડાવી મને કે નહીં ખવડાવ?
આ તો ડાય થઈ ગઈ નહીં પ્રિયલ?
ખવડાવી મને કે નહીં ખવડાવ?
વિચાર કરે.
ખવડાવી કે નહીં ખવડાવી?
ભાઈને તો પેલા ખવડાવવી પડે કાં શિવ પેલું
ખવડાવી? હે,
હાલો બધા ચા પાણી પીવા.
ચા પણ તે ઓછો લીધો.
તો બહુ જાજો થઈ જાય પછી.
શિયાળાની તો મોજ પડે ચા પીવાની.
આટલો બરાબર.
કેમ સીવું, મોજ પડે ને શિયાળાની?
ના પાડી દીધી એની જો.
અમારે જો બધાને ચા પાણી ચાલે છે. એ શિવો, શિવ આજ કેનો બર્થડે દીકુ છે તારો? હા, શિવું એ ટોપી પહેર લીધી હો. અમારે છે ને કેકનું અનબોક્સિંગ થઈ ગયું છે.
હા, તો આમ રાખવાની હોય ને.
હા, ઈ બાજુ ઉપસે ને બધાય.
હાલો પ્રિયલ બેબી, આ જીવા બેન દઈ દીધો થોડીક વાર.
જો ઢીંગલી વાળી મસ્ત કેક.
ઉતારી લ્યો, ઓલું બાકસ લઈ આવો.
શિવો, એ ઢીંગલી કેમ ઊભી કેતા?
મને હાડી નથી અટાણે પહેરવા.
ને જે આપણે ગિફ્ટ લીધા હતા એ તમે વાટ જોતા હતા કે તેથી તો કિરણબેને ન બતાવ્યા, પ્રિયલના બર્થડે ની પ્રિયલ ખોલશે તે જોવા મળશે.
અને આ ઓલું હાડી અટાણે નથી પહેરવા દેતી.
તો બસ આ કેક કટિંગ કરી ને આ ગિફ્ટ જો આપણે લીધા હતા એ અહીં રાખી દીધા.
હા, જા હરખાઈ હરખાઈ.
હમણાં પ્રિયલ ખોલે એટલે જોઈ લેજો. આમાં કપડાં છે ને આમાં ચાંચરી છે, કેવા છે ને એ જોઈ લેજો.
રાખી એટલે
હાલો રેડી. હલો પ્રિયલ, આ હાથમાં પકડી લ્યો.
હમણાં આવતે આમ
કેમ આમ રાખવાનું કે આમ રાખવાનું?
બર્થડે
આમ રાખવાનું ને.
આમ પકડ. હા હા,
કે પછી કરવાનો
આમ આમ.
પકડો પકડો બધા.
તું કેમ ઊંધું રાખે કિરણ? આમ હોય કે આમ હોય?
ઓમ ઓમ
આ ડિઝાઇન છે.
આ ડિઝાઇન વાળું હોય ને.
એ ડિઝાઇન વાળું હોય, ડિઝાઇન વાળું.
એ
પ્રિય
અમે કેક કટિંગ કરાવીએ ને તો એ એકલી કહે કે હું એકલી ચાકુ કાપ.
એકલી એકલી કરવા દ્યો.
એકલી ને કરાય સીવું?
હા,
જો ન કરાય સીવું, ના પાડે, એકલી ન કરાય.
તે હજી તો તમારે મીણબત્તી ઠારવાની છે.
દક્ષા, એક કામ કર, શિવને આ બાજુ આવવા દે, પ્રિયલને એ બાજુ રાખે. એટલે પ્રિયલને આ હાથે કેક કાપવી ને.
આ બાજુ આવતી રે, આ બાજુ આવતી રે શિવ.
અહીંયા જો ચાકુ આ જમણા હાથમાં પકડું.
એને ખબર જ છે બધી કે શું કરવાનું છે.
આમ બા
આપણે જો
હાલો ટાબરિયા, તમે ઈ બાજુ વૈયા જાઓ બધાય.
આવતી જાઓ.
આ શિવને મેં સ્પેશિયલી આવા માટે જ બોલાવી હતી કે શિવને ને પ્રિયલને બેયને આપણે કેક કટિંગ કરાવવી.
ઓય છોકરાઓ, ઈ બાજુ વૈયા જાઓ, જાઓ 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 જાઓ.
હાલો કેક કટિંગ કરો.
હાલો હાથ રાખો તમારો હાથ રાખો. પેલા મીણબત્તી ફૂંક મારવાની, પેલા ફૂંક મારો,
કરો એમાં ફૂંક મારો સીવું, ફૂંક મારો,
ફૂંક મારો.
ફૂંક મારો આમાં પેલા
મારો
ફૂંક મારો,
શિવ,
ફૂંક,
અહીં ફૂંક મારો.
ફૂંક મારો.
ફૂંક મારો સીવું.
વાહ, બોલો happy birthday to you, happy birthday to you, happy birthday dear Priyal, happy birthday to you.
વાહ, પાડો તાળી પાડો.
અમાર શિવાન ફરમાઈ ગઈ.
હવે ખવડાવી દઈએ.
હાલો હવે આપણે પ્રિયલને કેક ખવડાવીએ.
આ લ્યો, કરી લ્યો તો પીસ સરખું.
ફોન આવ્યો.
મેં તો હા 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 જો મમ ખાવાનું, મમ મમ મમ, એ મમ ખાવાનું દીકુ, મમ મમ.
ગીત ગાવ બતાવી કે ગીત ગા.
બસ હાલો ટોપી કાઢ નાખીએ. બસ હાલો નથી પહેરવી.
આ હે ને મને કેક ભાવતી નથી ને કેક કટિંગ કરતાય મને કોઈ દી આવડતું નથી, એટલે આપણે પેલા પીસ પાડીએ એક,
હા,
મેં પહેલી વાર કેક કટિંગ કરી.
નકા હે ને વધારે કામ કિરણનું છે.
મમ મમ જો ડીંગુ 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 જો
તો આપણે પ્રિયલને કેક ખવડાવીએ.
તમારી વાત સાચી છે ભાઈ, અમે તો બહુ કર્યું.
મમ.
હવે શિવુને ખવડાવો.
અલા
એ અબુ
વાહ, શું કેવી શકે?
એ હમ હમ
જો આપણી એક આવી ગઈ. લઈને પ્રિયલને ખવડાવ.
બસ એટલે
હા બ લે. હા
વાહ,
લે ખાધો
એ તો તૈયાર જ છે.
પ્રિયલ તાળી પાડો પ્રિયલ.
તાળી પાડો, તાળી પાડો. શિવએ ખવડાવ્યું.
હાલો અહીંયા ઉતારીએ હવે. કે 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 હાલ
હાલો હવે બધાને કેક ખવડાવી દ્યો.
જરા જરા દીજો. રુદ્ર ખવડાવે.
એકાબીજાને છે ને કેક ખવડાવવાનું કામકાજ એ ચાલુ છે.
આ
પ્રિયલને બહુ જ ની કેક ભાવી, પણ હવે એ બધું તમે છે ને વિરમભાઈ વિડીયો જોઈ લેજો, કેમ કે નકર એકને એક શૂટિંગ થઈ જાહે. ને અમારી ભૂમિને છે ને સૌથી છેલ્લે રાખી છે, એ શૂટિંગમાં છે. આજ શૂટિંગનો લાભ લઈ, પણ ભૂમિ કેક વિનાની રે નહીં હો, તું કેક વિનાની રે નહીં આમાં.
ના ના એવું ન થાય.
એ બધા જોવે જો આમાં કેક
હશે હશે.
તો જો કેટલી બધી છે, બધાને વારો આવી ગયો, હવે બે જ જણા બાકી.
હાલ વનિતા, હાલો બીજા માસી આવી જાય.
એ આલે ગિફ્ટ તારા પ્રિયા.
એ બાબા, આવો, તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
જો,
હાલે
હવે તું આમાંથી કઈ કઈ
પકડો, પકડી લે, પકડી લે, પકડી લે.
તોય થાય
એ ઓલું ફૂટી જો, પકડી લે.
આમ આમ આમ
પૂરું થઈ ગયું.
તો જો ફઈ આટલું બધું વાવા લઈ આવ્યા, મતલબ બધું
જો આમ હોય, જો આમ કાઢવાના. હાલે હાલે, જો આમ
હાલો ફટાફટ પાછી ખોલવાનું
ગિફ્ટમાં.
જો
છે હો.
હે, ખોલવું છે આજને જ ખોલવાનું.
હા ફટાફટ ખોલો હાલો.
હે, લઈ લે, પકડી લે.
હા ઉભી રે, આ પહેરાવી
કર્યા.
ઈ જોવે છે.
દો અહીંયા તને, આ પહેરાવતો
હવે ના ફૂટે.
એ જો ઈ ભૈયા પહેરાઈ
હવે ક્યાં થાય આ?
થાય.
દે હે. લે, વાહ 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 વાહ, લે.
છન છન ઊભી રહી.
બે બે થઈ ગયા જો, પણ થોડાક મોટા લીધા એટલે મોટી થતા પહેરી.
થોડાક મોટા લીધા.
વાહ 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 વાહ, લે. ઓહો, બે બે.
હા, એમાંથી કઈ
દેવાય દેવાય, બધું દેવાય. એ બસ
બધી હાથમી ચાહે એટલે છે ને ભાભીને કહું આ ગિફ્ટ છે ને હું ખોલી નાખો તો કપડાં જોઈ લઈ, નકર એક દીનો પાછો વેટ થઈ જાહે.
કેમ તું એટલે ખાટલે વયો છે તમારો દીકરો મને દેતો, મારથી નહીં બેહાય.
એટલે ભાભી ગિફ્ટ ખોલે છે, ઝાંઝરી તને પહેરાવી દીધી ને એના મોટા માસી છે ને લઈ આવ્યા છે. ઓમકાર આપો તો ભાભી.
આયું નડી
જો આ છે ને ઓમકાર લઈ આવ્યા.
પ્રિયલ, વાહ.
કાંઈ
હવે સામે વયો જા તો ઉતારું.
ખોલો, ટાઈટ છે ડોબી.
હા,
જો આ ઓમકાર છે ને એના મોટા માસી લઈ આવ્યા છે પ્રિયલના નાના બાપાની માસી.
નાના બાપા માસી ભેગા રે, બે આવી જાય.
એને પ્રિયલને એક ચાંદી થઈ ગયું ને ખોનું થઈ ગયું ગિફ્ટમાં.
પેલા સોના ચાંદી થઈ ગઈ.
સોના ચાંદીની પ્રિયલ થઈ ગયા છે.
એ નથી ખાતા.
આપો મને છે નહીં આજ કેક હજી છે બાકી ખાવાની.
ચમચી નથી આમાં. ચમચી ન્યા હે કરો, અંદર હશે. અંદર પડી.
ચાલો ભાભી આને ઉતાવળ આવી.
હાલો,
હાલો
હાલો હાલો
આ ખોલો ખોલો અને ઉતામળ આવી છે.
ઉતાવળ આવી.
હાલો. તો જો પ્રિયલ ગિફ્ટ ખોલવા બેસી ગઈ છે અને ઉતામળ આવી કે ચટ ખોલ. હાલો તો
પછી એને કીધું
આ એટલે જો, એટલે તો જો આ પ્રિયલ નું વાવ, આ જો મસ્તીનું ફ્રોક છે અને આ પટ્ટા વાળો ચડ્ડો છે.
હા, કેતા કેતા કે વાહ
જો કલર પણ આ મસ્તીનો.
જો,
હો જો મારી દીકરી અરખાઈ ગઈ.
ગઈમું માર દીકરાને? હે માર
વાહ કે.
અરે હા, બધુંય ગમે ને.
દીકરાને ગઈમું છે?
હા, વાહ વાહ વાહ, ઓ
હવે બીજું, હવે બીજું,
બીજું ખોલ દ્યો.
વાહ રે વાહ, જો મસ્ત મજાનું વાવા લઈ આવ્યા ફૈયા.
હવે બીજું ખોલો.
હવે આપણે બીજું ખોલીએ છે. ચાલે. હવે ઓહો, લે જો જો.
લે તારા બૂટ ને પ્રિયલ ના બૂટ ને.
બહુ ગમે ને એને.
જો જો, જો, વાહ વાહ, જો.
ઈ ઓલા ડ્રેસ જેવા બૂટ છે.
ઈ ઓલા દક્ષ ભાભી, આગળ તમે ખોયલું ને ગિફ્ટ, એમાં મેચિંગ થાય એવા.
હા, એના મેચિંગ. હા, જો એના મેચિંગ મેચિંગ. અને આ બીજું, વાહ
એમાં મેચિંગ થઈ ગયા.
ના, ફ્રોક ફ્રોક કેવું છે?
વાહ. ઓહો ઓહો, પ્રિયલ, ઓ પ્રિયલ તો રાજી રાજી થઈ ગઈ લે.
જો ફ્રોક પરી જેવું.
એ તો જો આ મસ્તીનું પાછું બીજું ફ્રોક, બે જોડી.
કોમેન્ટમાં કહેજો
હા, બધા કેજો જો આ શૂઝ
કે પ્રિયલના કપડા કેવા છે,
મેચિંગ મેચિંગ. પ્રિયલના કપડા.
કયાની પસંદ કેવી છે.
તો જો આપણે પ્રિયલના ગિફ્ટ ખુલી ગયા, બધા મસ્તીના આવી ગયા. પ્રિયલ રાજી રાજી થઈ ગઈ, પ્રિયલની મમ્મી રાજી રાજી થઈ.
મમ્મીની પસંદ જોરદાર હોય તો પછી ફૈયાની પસંદ જોરદાર હોય ને તો.
હોય હોય હો. મમ્મી ભેગી ભેગી તો આવતી હોય તે પછી
હા
આવા આવા જો,
ફયા શીખી ગઈ ને બધી લેતા આવે.
હા.
વાહ વાહ. હા, જોઈએ કે હે ટાટા કરવું?
પ્રિયલ દીકુ, ટાટા કર દે તો બધાયને હવે. ટાટા કર દે મારો દીકલો.
ટાટા કરો. એ પ્રિયલ, ટાટા કરી પછી પહેરજે.
આમ જો, ટાટા કર દે પેલામાં, ટાટા કર દે,
ટાટા કરો આમ
ટાટા કર દે બધાયને હવે.
ટાટા
બધાયને, બધાયને જય કરીને ટાટા કરી દે.
હવે હાંજ પડી ગઈ, ટાટા કર દે.
ટાટા કર દે, ટાટા. હર હર મહાદેવ.